Visnagar S T depot દ્વારા મુસાફરોની સુવિધા માટે આજે તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસને સોમવારે સાંજે છ વાગે વિસનગરથી સોમનાથ જવા માટે નવીન સ્લીપર કોચ બસનો શુભારંભ થતાં જ મુસાફરોને વધુ આરામદાયક મુસાફરીનો લાભ મળી રહેશે તેવી માહિતી એસટી બસ સ્ટેશનના ટ્રાફિક ઇન્સ્પેક્ટર શ્રી નરસિંહભાઈ પટેલે જણાવ્યું હતું.
આપણા સોમનાથમાં સ્લીપરો ગાડીઓ આવીને જે સાડા છ કમ્પ્લીટ ઉપર છે જ. યાત્રાધામના હિસાબે ત્યાંથી આપવામાં ફાળવવામાં જાય છે, એટલે મુસાફરોને પણ સેફ્ટી રહે એના માટે કે આપણે કમ્પ્લીટ અહીંથી ઉપડવાનો ટાઈમ જ સાડા છનો જ છે. એના એ ટાઈમે ખાલી ગાડી આપણે ચેન્જ કરી છે.
હતું. વિસનગરથી સોમનાથ રૂટ પર સુપર એક્સપ્રેસ વાહનોનું સંચાલન થતું હતું, જેની જગ્યાએ આજથી નવીન સ્લીપર કોચ વાહનો સંચાલનમાં મૂકેલ છે, જે વિસનગરથી સાંજે છ ત્રીસ કલાકે સોમનાથ જવા રવાના થશે તથા સોમનાથથી સાંજે પાંચ ત્રીસ કલાકે વિસનગર આવવા માટે ઉપડશે. વિસનગરથી સોમનાથ જવા માટે ઉપડતી bus via Gandhinagar, Ranip, Ahmedabad, Limbdi highway, Chotila highway, Rajkot, Junagadh, Keshod થઈને સવારે સાડા પાંચ વાગે સોમનાથ પહોંચશે અને ત્યાંથી સાંજે સાડા પાંચ વાગે ઉપડીને સવારે છ વાગે વિસનગર પરત આવશે તેવી માહિતી ટ્રાફિક ઇન્સ્પેક્ટર પાસેથી પ્રાપ્ત થઈ હતી.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
વિસનગર શહેરની રોટરી ક્લબ દ્વારા વર્લ્ડ રોટરેક્ટ વીકની ઉજવણી નિમિત્તે વિવિધ વિસ્તારોમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઈકાલે શહેરના Gaurav Path Road ઉપર જીવદયા પ્રેમીઓ માટે પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબના દરેક સભ્યોએ ઉત્સાહપૂર્વક સહયોગ આપ્યો હતો. સમગ્ર અઠવાડિયા દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં પ્લાસ્ટિક નાબૂદી, પંખીઘર અને પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા વિતરણ અને રક્તદાન કેમ્પ જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આજના યુવાનો મોબાઈલ ફોન અને ઇન્ટરનેટના વળગણને માણી રહ્યા છે, ત્યારે વિસનગર શહેરની રોટરી ક્લબના સભ્યો વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરીને યુવાનોને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.